અંકલેશ્વર તાલુકાની ચૌદ સામાન્ય ગ્રામ પંચાયત અને ચાર પેટા પંચાયતની ચૂંટણી રવિવારના રોજ યોજાશે. આ પંચાયતોની ચૂંટણીમાં એકાવન મતદાન મથકો, એકસો છત્રીસ વોર્ડ માટે પ્રિસાઇડિંગ સહિત બસો ચાલીસ જેટલા કર્મચારીઓની નિમણૂક કરવામાં આવી છે, તેમજ સાહીઠ જેટલા પોલીસ કર્મચારીઓ તૈનાત કરવામાં આવ્યા છે. આ પંચાયતોમાં કુલ સુડતાલીસ હજારથી વધુ મતદારો રવિવારના રોજ મતદાન કરશે. ત્યારે આ અંગે અંકલેશ્વરની જીનવાલા હાઈસ્કૂલ ખાતેથી પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા અને મામલતદાર કરણસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં કર્મચારીઓને ચૂંટણી અંગે મતદાન પેટીઓ સહિત મતદાન અંગેની સામગ્રીનું વિતરણ કરી મતદાન મથકો ઉપર રવાના કર્યા હતા. સાથે અંકલેશ્વર તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા તમામ મતદાન મથકો ઉપર દવાઓ સહિત આરોગ્યલક્ષી કીટનું વિતરણ કરી ટીમ તૈનાત કરવામાં આવી છે.
અંકલેશ્વર તાલુકા સામાન્ય પેટા ચૂંટણી ગ્રામ પંચાયત બે હજાર પચીસ માટે આજે જીનવાલા હાઈસ્કૂલ ખાતેથી ડિસ્પેચિંગ થનાર છે. આ કામગીરી માટે ટોટલ બસો પચાસ જેટલા પ્રિસાઇડિંગ મતદાન અધિકારીની નિમણૂક કરેલ છે અને તમામ સ્ટાફને અત્રેથી રવાના કરવામાં આવનાર છે. આ બાબતે કુલ નવ ઝોનલ રૂટ રાખેલ છે અને દસ બસ રૂટ છે અને નવ જીપોની રિક્વિઝિટ કરવામાં આવેલ છે. મતદાન મતદાન મથકે જરૂરી વ્યવસ્થા રાખવામાં આવી છે.
નમસ્કાર, હું ડૉક્ટર સુશાંત કઠોરવાલા, તાલુકા હેલ્થ ઓફિસર, અંકલેશ્વર. આજરોજ અંકલેશ્વર ખાતે ગ્રામ પંચાયત ઇલેક્શન બે હજાર પચીસ અંતર્ગત મેડિકલ સારવાર અને મેડિકલ સુવિધાને અનુલક્ષીને આપણે તમામ બૂથ, જે ટોટલ એકાવન બૂથ છે, એ તમામ બૂથ પર આપણે મેડિકલ કીટ પ્રોવાઈડ કરેલી છે. તેમજ ડિસ્પેચિંગ અને રિસીવિંગ સેન્ટર અંકલેશ્વર ખાતે આપણી મેડિકલ ટીમ સવાર, સાંજ અને રાત્રે પણ તૈનાત રહેશે.